Hello friends, good morning, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. અને આજે તો દાડો પણ ઊંઘી ગઈ છે અને આ બાજુ તો હજુ બ્રશ કરીને મોઢું ધોવે છે, એવું જ ચાલે છે હજુ. તો હેન્ડો ફ્રેન્ડ્સ, હવે કંઈક નાસ્તામાં બનાવીએ, સંજુને કંઈક કામ પર જવાનું થઈ જાય. તો આ બાજુ ચૂલો તો સળગે જ છે, પાણી ગરમ કર્યું હતું મોઢું ધોવા માટે. તો હેન્ડો હવે કંઈક રોટલી વોટલી બનાવી દઈએ. તો હવે સંજુ પણ કામ પર જતો રહે છે ને નાસ્તો ને એવું બધું થઈ ગયું. હવે આ વાસણ ઘસવાના છે, તો વાસણ ઘસી લઉં ફટોફટ. તો વાસણ પણ ઘસાઈ ગયા છે ને હવે મૂકી દઉં. અહીંયા મૂકી દીધા, થોડાક સુકાય ને પછી અંદર મૂકી દઈશ. તો હેલો ફ્રેન્ડ્સ, તો આ બાજુ રાંધવાનું ને એવું બધું ચાલે છે. અહીંયા દાળ બની ગઈ છે અને આ ભાત ને, તો હવે રાંધી લઉં. અને સંજુ આવશે બપોરે ને કાલે બ્લોગ પણ નહોતો બનાવ્યો, તબિયતને એવું નહોતું સારું એટલે બ્લોગ પણ નહીં કાલે બનાવ્યો ફ્રેન્ડ્સ. હેલો ફ્રેન્ડ્સ, તો બની ગયું છે જમવાનું પણ અને હવે હું બેઠી છું. બહાર જવાનું વિચારું પણ તડકો જેટલો બધો લાગે છે. તો ભાત ને એવું અને આમાં દાળ ને એવું બની ગયું છે ને રોટલી આ બાજુ છે. તો હવે આ સ્વેટર ને એવું બધું ધોવાનું છે ફ્રેન્ડ્સ. અને વાગ્યા છે 11:30, તો પાણી જોવા માટે જાઉં અને પછી પાણી હશે ને એટલે સ્વેટરો ને એવું ધોઈ નાખું. અને તડકો પણ લાગે છે ને જબરજસ્ત. અને આ બાજુ બળદ પણ મસ્ત રીતે ચરે છે, ચર પણ નાખી દીધો છે. અને ભેંસોને એવું બધું ચારવા માટે લઈ ગયા હતા, તો આવે છે આ બાજુ. તો કુંડીમાં પાણી જોવા માટે આવી હતી, પણ હવે ભેંસોને પીવા માટે જોઈશે એટલે હું હવે ધોઈ નથી નાખતી. પછી પાણી ચાલુ તો કરશે જ, એટલા માટે હવે નહીં ધોતી, પછી થોડીક વાર રહીને ધોઈ દઈશ. પાણી ચાલુ કરશે ને તો, નહીં તો કાલે.
તો ફ્રેન્ડ્સ, ગાય ભેંસને એવું આવીને તો જો કુંડીએ પાણી પીએ છે ને એમને સવારના ગયા હતા ને ચરાવવા માટે, એટલે અત્યારે આવ્યા ને એટલે એમને તરસ પણ બહુ લાગી હશે એટલા માટે. અને તડકો પણ ખૂબ જ છે ને એટલા માટે. અને આમ ચારવા લઈ ગયા હતા ને અહીં નહોતું ને એટલે એકદમ શાંત શાંત વાતાવરણ લાગતું હતું, બળદ એકલા હતા ને. હવે તો કેવું મસ્ત બધી ભેંસોને એવું આવી ગયું છે ને એટલે હવે મસ્ત એ બધું એમ હોય ને તો સારું લાગે. તો હવે કપડાને એવું બધું વેણી લઉં, કેમ કે પવન પણ ખૂબ જ હવે જાય છે. અને બપોરમાં તો એવું પવન જાય ને ફ્રેન્ડ્સ, અહીંયા ખૂબ જ પવન જાય, એવા ઘુમરા આવે ને કે બધા કપડાને બધું ઉડીને જતું રહેતું હોય. તો અહીંયા મૂકી દઉં અને હવે વારી લઉં કમ્પ્લીટ રીતના. તો ફ્રેન્ડ્સ, હવે કપડાં વારી લઉં. તો ફ્રેન્ડ્સ, હું છે ને અહીંયા બધું સાફ સફાઈ કરતી હતી, ત્યાંથી આ સંજુના શર્ટનું આ બટન મળ્યું મને. તો હવે બટન મળ્યું એટલે લગાવી તો દેવું પડે. અને જો પછી અહીંયા આ શર્ટને જોયું ને તો આ એક બટન અહીંયા એક બટન લગાવવાનું છે, તો લગાવી દઉં. બટન મળ્યું છે તો લગાવી દઉં ને. બધા આ શર્ટના બટન તો બધાએ તોડી જ નાખ્યા હતા અને તૂટી જાય ને એટલે કે આ બટન તૂટી ગયું તો હું મૂકી દઉં ને પછી લગાવી દઉં. અને આ ખબર નહીં ક્યારે તૂટી ગયો હશે ને તો એને પણ નહીં ખબર પડી હોય, પડી ગયું હશે ને એટલે. અને હવે લગાવી જ દેવું પડશે, એટલે બટન નાખીને કમ્પ્લીટ પછી વાંખી દેવાય ને મતલબમાં. તો સંજુન તો આવું જ હોય. અને હવે બટન લગાવી દઉં ફ્રેન્ડ્સ. પાછું કમ્પ્લીટ દેખવું પડે, નહીંતર આગા પાછી લગાવી દેવાય તો પછી એવું કહે કે આવી રીત નહોતું લગાવવાનું, એટલે આપણી મહેનત હોય ને એ બધી બાતલ જાય. એવું છે સંજુનું કામ, એટલે કમ્પ્લીટ સારી રીતના જોવું પડે મારે પાછું.
આ શર્ટ એટલું બેકાર લઈને આવ્યો હતો ને સંજુ કે આ શર્ટના બટન પણ કંઈ સારા નહીં. અને એમ તો કલર તો મને ગમ્યો હતો ને શર્ટ એટલું મોંઘું લઈને આવ્યો હતો અને આમ કંઈ સારું નહીં. બટન ને બધું તૈયાર એમ જ એક બે વાર પહેર્યો ને એમાં તો બધા બટન તોડી નાખ્યા. આ બધા બટન છે ને ફ્રેન્ડ્સ, હું ફરીથી એને લગાવી આપ્યા હતા. તો હેન્ડો ફ્રેન્ડ્સ, લગાવી દો હવે બટન. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, લાગી ગઈ છે બટન અને હવે દોરો છે તો દોરો તોડી લઉં. કેવા મસ્ત બટન આ એકદમ કમ્પ્લીટ આવી ગયું ને. તો ફાઇનલી ફ્રેન્ડ્સ, સંજુ પણ આવી ગયો છે. તો તમને બતાવું તડકો પણ કેવો છે ને. અને આવા તડકામાં કામ કરીને એને જમવાનું પણ એને ભાવે નહીં પછી. તો ફ્રેન્ડ્સ, સંજુ આવે છે. તો આ બાજુ સંજુ આવી ગયો છે ફ્રેન્ડ્સ. સંજુ, તને ટચ કરી લઉં, સપનું જોવું કે હકીકતમાં આવ્યો એમ?
બોલ. હકીકતમાં થાય, સપનામાં થોડો આવે.
બસ તો મને ચક્કર આવતો હતો,
હું કા ચક્કર આવે?
ચક્કર આવતો.
તારા બેહી રેવાય ને, કામ થોડું કરવાનું છે.
કામ જ પણ રાંધવાનું એવું હોય ને. અને ચાલ હાથ પગને એવું ધોઈ દે, આ હાથને બધા કેવા છે ધોઈ દે ને.
શેમાં તમારા છે તો એ વાત થઈ જાય.
એટલે મેં જમવાનું કાઢું. હા હા, જા હાથને એવું ધોઈ આવ.
ડુંગળી બુંગળી કાપી દે ને, ગમે કાપો. તું બોલ, તું બોલ, મેં કાપ કાપ.
ભલે ભૂલી જવા દે.
એમાં હું કામ કરતો જઈને કપાઈ લાવું, એવું કરવા દે.
તો ફ્રેન્ડ્સ, હવે જમવા માટે બેસી ગયા છીએ ને દાળ ભાત અને રોટલી સવારની. ફ્રેન્ડ્સને મેં કીધું હતું ફ્રેન્ડ્સને જોડા.
આજે દાળ ભાત બનાવી, રેખોના વધારે ભાવે.
મને દાળ ભાત ખીચડી એવું જ મને બહુ ભાવે. તો સંજુ, તને ડુંગળી કાપી આલું.
કાપી દે ડુંગળી એટલે દાળમાં સારી લાગે.
તો હેલો ફ્રેન્ડ્સ, વાગી ગયા છે 4 અને 4 વાગ્યે જ હું હવે જાગી છું, કેમ કે તબિયતને એવું બધું સારું નહોતું એટલા માટે. તો ફ્રેન્ડ્સ, હવે પાણી ભરવા માટે જાઉં ને ડોલ પણ અહીંયા જ મૂકી દીધી છે, તો પાણી ભરી લાવું. ભેંસોને એવું બધું કમ્પ્લીટ.
અને આ બાજુ વાસણ એવું બધું કાઢી લીધું છે, તો હવે વાસણ પણ ઘસી. અને ફ્રેન્ડ્સ, અહીંયા વાસણ ઘસું ને તો પણ મસ્ત છાયો છે બાવરીનો. તો ફ્રેન્ડ્સ, હું તો વાસણ પણ ઘસી લીધા છે. હેલો ફ્રેન્ડ્સ, તો સંજુ પણ આવી ગયો છે ને સંજુ પાણી તારું ગરમ થઈ ગયું છે, પણ હવે ગામમાં જવાનું. ફ્રેન્ડ્સ, સંજુને ફોન આવી ગયો છે અને આમાં બધું સામાન લેવા પણ જવું પડે. તો હવે સાંજે આવીને પછી અંધારામાં નાશે, હવે કામ છે એટલે ગામમાં જઈ આવે. અને કેટલા દિવસ સંજુ લાગશે કામના? હવે
કાલનો દાડો છે.
કાલનો દિવસ છે, પછી
પછી કંઈક બીજે બોલાવશે ત્યાં જવાનું.
હવે હોરી પણ આવી જશે તો આપણે હોરીની રજા હોય ને,
રજા બે દાડા. કાલના દાડે ગયા 15 દાડે રજા.
હા, શર્ટ તો આ બધું ખરાબ થઈ ગયું નહીં, સિમેન્ટ લાગે એટલે.
સિમેન્ટ લાગે ને આનો દળ લાગે ને.
હા, આ ધોવાનું તો એ નહીં નીકળતું, પાછું સુખાય ને એટલે આવું ધોરું ધોરું થઈ જાય.
એ તો હવે આવા અમે ચાલ્યા રાખે, નવા નથી લેવા.
તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી રાખીએ અને લાઈક, શેર અને નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એક મસ્ત મજાની કમેન્ટ પણ કરજો ફ્રેન્ડ્સ. તો બાય બાય ફ્રેન્ડ્સ, જય માતાજી.
જય માતાજી.